જો this is Tapuda, Tapuda, this is Tapuda. રોવે જો ટપુ રોવે અમારા. હવે
રોટી કે
નરોતી તું નરોતી કે તું એ ભરભારા ઘરમાં શું હંજરા કરે છે ભાઈ? પેલું માણસ હંજરા કરે છે અમારે દેખાય છે. ગીતાડી હંજરા કરે છે ભાઈ. જો ગીતાડા ગીતાડી અમારા ઘરમાં હંજરા કરે છે.
દોડમાં જરા કરો.
જો હંજરા કરે નહીં કરતી વાળજો. ચમ ચમ છાટ બદલે નથી બાપુ. હમ
બના દે તેતર તેતર, બના દે તેતર તેતર.
તો હવે આપણે ખેતરમાં આવી ગયા તો હશે અમારે ખેતર. જો આ ચોળીનો ગયેલો છે પાપડિયાના. આપણે રાયડું રાયડું તો ઓલા કાંઈ બાંધેલી છે મકા. આજે ભેંસોને પાણી પાવાનો વારો આપણે આવી ગયો છે. રહ્યા હતા એટલે શું કામ નહીં આપણે. જો આ રાયડું આવેલું છે, આપણું રાયડું છે, એમાં ઘઉં આવેલા છે આ ખેતરમાં આપણે. એટલે મંગા અને ત્રણમાં પટ્ટા ફુલેવર અને કોબી. હા, પટ્ટા ફુલેવર નહીં, મરચાં આભા નહીં. જો પેલું મંદિર આપણે સંતામાં એનું આપણે ભેંસને ઊભી. અમારો વાડો છે ભાઈ કન. અરે એ આપણી ભેંસ, એની પાડી એની.
જો અરે આપણે ખેતર, આપણો વાડો જોઈ શકો તમે લોકો. કેવું લાગે તમને કોમેન્ટ જણાવજો જલ્દીથી. બાજુ તળાવ છે આપણે બકા. એક દિવસ જવા વાડો એટલે બતાવે છે. તળાવ જોઈ લો છે કુદી ખેતર દેખો રે. આ ખેતર અમે ઘઉં વાયેલા છે, બાજુવાળામાં રાયડું ચીકુડી વાયેલું છે. એમાં અમારે આ મંગાકાનું ખેતર છે, પેલું મંગા બલા કાકાનું છે અને એની બાજુમાં ભગા કાકાનું. અને આપણે હવે પોણી પાવાનું છે અને જો પાણી તગારું ભરેલું પડ્યું છે, તગારું ઉપાડી નીકળી લઈ જવું પડશે. આપણે બે છે વાડી છે, આપણે હવે પાણી પાવાનું છે. હવે પાણી પાઈ દઈએ જલ્દી. ઓ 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 ઓ. ગાઈઝ, બેથી એકને પાણી પીધું નહીં અત્યારે. એટલે શિયાળો છે, પાણી બે ઓછું પીવે જનાવર.
બેન જે કરી પાણી પીધું નહીં. હવે જુઓ, હવે શું કરો બીજું તો ચીકુડી વાટવાની છે. આપણે ચીકુડી વાટી આવો, બેન નાખી દો થોડું. મળી ચલો. જો ગાઈસ, આ રેડું દાંતરડું અને સારી બે આપણે જઈએ છીએ હવે ચીકુડી વાટવા માટે. ચીકુડી આપણે તો કામ આવેલે વાઘેલી છે, ચીકુડી વાટીએ. ચીકુડી વાટતા ચીકુડી જોડી મોટી થઈ છે. આપણે મેં જોયું નહીં ખેતરમાં બે ત્રણ વખત આવ્યા પણ જોઈ નહીં. હમ અને આમાં આપણે રસકો અને રહી બે ભેગું કર્યું ખેતરમાં. આપણે રસકો અને રહી બે ભેગું કર્યું. આપણે આ ચારા વાટવા ભેગું પડશે આજ. જોઈ લો, આ ચીકુડી છે. તો હવે વાટીને પછી તમને મળું. જલ્દી વાળો. જો ભાઈ, ચાર લઈ લઈ દીધી આપણે, હવે ચીકુડી વાટી દીધી. પછી જબ્બર લાજો યાર હો. હા, ચાલ, પછી કોમ થયું તમારું. ચલો, મળીએ વાડા પર. આપણે ત્યાં ચારો નાખી દઈએ. જો ગાઈસ, હવે ચારો લઈને આપણે હેડી નીકળ્યા વાડા ઉપર. હજી ચારો નાખી દઈએ ભેંસોને થોડો. એ બાજુમાં મમ્મીને આવશે નાખી દઈએ, રાયા પણ નાખી દઈએ, કારણ પાણી પીતું નહીં ભેંસે. ચલો, વાડા પર મળી. ગાઈસ, આપણે હવે આવી ગયા. હા, મમ્મી ચારો નાખી દઈએ હવે.
તો જય માતાજી મિત્રો, જોઈ લો આ હતું અમારું ખેતર. ત્યાંથી આપણે ભેંસો, એ ગાય લાવવાની છે પણ થોડો ટાઈમ લાગશે. એક લાખ બે લાખ કોઈ નક્કી નહીં જ, પણ ગાય લાવવાની છે બાકી. અને જોઈ લો આપણે આ બદામ છે હરી અને ચોળી વેલો છે, અહીંયા મરચાંનો હોય છોડ છે, પેલો પટ્ટાનો છે, આ ચાર પાંચ પટ્ટાના મકા વાયેલા છે. જો આપણો ઓબો વારે જો મોટો થયો હોય ત્યારે ભટ્ટાન રવૈયાનો અને ટોમેટી, હા ટોમેટી આવી જો અત્યારે તો કશું આપણે ક્ષેત્રમાં કશું પાકું કોઈ બનાવ્યું નથી, પણ જો ભગવાન માતાજીની મહેરબાની રહી તો બનાવશે જરૂરથી. પશુઓ માટે પણ સારી વ્યવસ્થા કરી નાખશે અને તમારો સપોર્ટ હશે જલ્દીથી આપણે શું કહેવાય સક્સેસની તરફ જતા રહ્યા આપણે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણી ચેનલમાં આવા ઘણા બધા વિડીયો આવતા રહેશે જે વ્લોગિંગ ડેલી વ્લોગિંગ દિનચર્યા પ્રમાણે આપણા હશે, જે કોમ અમુક સાઈડ પર જ કે કોઈ બહાર ગામ ફરવા માટે જ કે પછી કોઈ આવું કોમ કરે છે, કોઈ પછી સેવાનું કામ કરે છે, એના પણ વિડીયો આપણે મૂકતા રહ્યા. તો જોડાયેલો છે આજના આજના જે આપણે આપણી ચેનલ છે જોડાયેલ રહેજો એમાં તમે બધા. અને આજનો આપણો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો જય માતાજી, હરમાદેવ, જય હિન્દ, જય ભારત. અને બધા આપણી ચેનલ સબસ્ક્રાઈબ લાઈક કરી નાખો જલ્દી ફટાફટ.